પાલનપુર તાલુકાના સમોદરા દૂધ મંડળીમાં ગ્રાહક પોતાના અને પરિવારજનોના પશુના દૂધમાં પાણી ભેરવતો હોવાની ઘટના સામે આવી છે. જે દૂધ ડેરીમાં ભરવા માટે અને ઊંચા ફેટ આપવા માટે મંડળીના બે કર્મચારીઓને મહિને નાણાં પણ આપતો હતો. જોકે બનાસ ડેરીની ટીમની તપાસ દરમિયાન સમગ્ર કૌભાંડ બહાર આવ્યું હતું, જેમાં મંડળીને રૂપિયા વીસ લાખનો દંડ ફટકારવામાં આવ્યો હતો. આ અંગે દૂધ મંડળીના ચેરમેન, સાર ગ્રાહક ડેરીના મંત્રી, બે કર્મચારીઓ સામે પાલનપુર તાલુકા પોલીસ મથકે ફરિયાદ નોંધવામાં આવી છે. ત્યારે ઇકરાદ અબ્દુલ સત્તાર ધંધા પોતાના પશુ તેમજ પરિવારના સુફિયાબેન યુનુસુ ધંધા, અબ્દુલ હક સુમેલા ધંધા, મહેસુરા આફિર ધંધાના પશુઓના દૂધમાં પાણી ભેરવતો હતો. જે દૂધ ડેરીમાં ભરવા માટે તેમજ ચોખ્ખા દૂધની બરણીમાંથી ઊંચો ફેટ લાવવા માટે ડેરીના ટેસ્ટર શૈલેષજી વાલાજી ઠાકોર અને ભીખા રાજસંઘ ઉપલાણાને મહિને પોતાના પગારમાંથી હપ્તો આપતો હતો. આ કૌભાંડ સામે આવતા બનાસ ડેરીએ દૂધ મંડળીને રૂપિયા વીસ લાખનો દંડ ફટકાર્યો છે.